KYC માટે અત્યાર સુધી લોકોની લાઈનો જોવા મળતી હતી, હવે તેવી જ રીતે રાશન કાર્ડમાં પણ KYC ફરજિયાત કરાયું છે, જેના કારણે ફરી લોકો કામ ધંધા છોડીને લાઈનોમાં ઉભા રહેવા મજબૂર બની ગયા છે. ટેકનોલોજીનો જમાનો આવ્યો છે, પરંતુ હજુ સરકારી સિસ્ટમ ધીમી ચાલે છે અને લોકો પરેશાન છે. આ દ્રશ્યો બોટાદ મામલતદાર કચેરીના છે, જે રાશન કાર્ડમાં KYC માટે લોકો લાઈનોમાં લાગ્યા છે. લોકો પોતાના કામ ધંધા છોડીને KYC અપડેટ કરાવવા માટે ધક્કા ખાઈ રહ્યા છે.
એના ધમકી મારે છે કે વારો આવે તે નોય આવે તે, અને કા કાનિયર જાવ કા બોટાદ જાવ એમ બોલે. અને સવારના બેઠા છે, દસ વાગ્યા આવ્યા અત્યારે. અત્યારે પાછા એમ કે અત્યારે વારો નહીં આવે, પાછું કૂપન ફરી કાઢવાનું કાલ.
KYC કર્યું, ઘરે બધા કે હાથે થઈ જશે, હાથે છે, પણ કાંઈ થયું નહીં. અહીંયા ધક્કા ખાવી છે કે મોબાઈલ નંબર ફેરશે, તમારો આમ ફેરશે, KYC થતું નથી. દહેલા પંદર દિવસથી મથું છું અને અહીંયા ધક્કા ખાવ ખાઉં છું.
KYC કરવાનું કારણ શું?
આ રેશન કાર્ડનો લાભ મળે, અન્ય સરકારી યોજનાનો લાભ મળે, પણ થતું નથી તો શું કરવું?
બરોબર, અહીંયા શું કહે?
અહીંયા કે છે કાલ આવો, પમદી વારામાં જ રહેવું. દોઢસો જણા હોય, પચાસ લેશે આખો દિવસ.
લોકોની ભીડ ઉમટી પડતા મામલતદારને અપીલ કરવી પડી કે ભીડમાં એક જગ્યા પર ભેગા ન થાવ અને સહયોગ આપો, પરંતુ KYC અપડેટ માટેની છેલ્લી તારીખ ત્રીસ નવેમ્બર છે, તેવામાં તારીખ ન ચૂકાઈ જાય તેને જોતા લોકો ઉમટી રહ્યા છે.
અત્રેના બોટાદ જિલ્લાની અલગ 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 જગ્યાએ ગ્રામ પંચાયતોમાં, જેમાં વીસીને સત પાવર્સ આપેલ છે, પછી આચાર્યને નગરપાલિકા વિસ્તારમાં ચીફ ઓફિસર્સ અને એમને માટે કહેવામાં આવેલ છે. તેમજ અલગ અલગ જગ્યાએ આપણા જે રેશન કાર્ડના જે સંચાલકો હોય તે લોકોને બી આઈ પીડીએસ પ્લસમાં સૂચના આપવામાં આવેલ છે.
માત્ર બોટાદમાં જ નહીં, સુરેન્દ્રનગરમાં પણ જનસેવા કેન્દ્ર બહાર લાઈનો જોવા મળી. જનસેવા કેન્દ્ર બહાર યોગ્ય સુવિધા ન હોવાથી લોકો તડકામાં બેસવા મજબૂર બન્યા. આવી જ સ્થિતિ રાજ્યના તમામ તાલુકા મથકોમાં જોવા મળી રહી છે. એક તરફ સરકાર બધું ઓનલાઈન કરી રહી છે, ઓનલાઈન જ અપડેટ પણ થઈ શકે છે, પરંતુ રાશન કાર્ડમાં KYC ઓનલાઈન ન થતું હોવાથી લોકોને જનસેવા કેન્દ્રો બહાર લાઈનોમાં ઊભા રહેવું પડે છે. લોકોને લાઈનો લાગવા પાછળનું બીજું એક કારણ ધીમી સિસ્ટમ પણ છે. સરકારી જનસેવા કેન્દ્રોમાં મોટાભાગે સર્વર ડાઉન હોય છે, જેના કારણે ઝડપી કામગીરી થતી નથી. અંધેરી નગરી ગંડુ રાજા જેવી હાલત છે આપણી સરકારી સિસ્ટમની, જેમાં સુધારો ક્યારે આવશે તે સૌથી મોટો સવાલ છે.